હા, છે.
એ જાય.
દેખાય મોબાઈલ.
આ દેખાણી દેખાણી આવે, ઝૂમ કરીએ દેખાય ને, જો દેખાય, બોટ જાય, સ્પીડ બોટ. તો હવે અમે જઈ રહ્યા છીએ આ ટાણે ઉદયપુર અહીંથી. તો આપણો સફર હવે જઈ રહી છે અહીંથી, ડેસ્ટિનેશન આપણું છે ઉદયપુર. તમને કાલના ઉદયપુરના નજારા તમને દેખાડશું. અત્યારે તમે રસ્તાના જો, આ છે, હવે રાજસ્થાનમાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. મધ્યપ્રદેશને આપણે બાય બાય કરી દીધું છે. તો આ છે રાજસ્થાનના નજારા અને આ NH 27 છે, આપણો પોરબંદર વાળો હાઈવે છે. ચાલો, આપણે વાગ્યા છે અત્યારે 9 વાગ્યા છે અને આપણે 12 વાગે નીકળ્યા હતા ગ્વાલિયરથી અને અત્યારે આપણે પહોંચી ગયા છે ઉદયપુર. હવે ઉદયપુર આપણે અત્યારે નાઇટ સ્ટે કરવાનો છે અહીંયા. આ આપણો રૂમ છે અત્યારે આ નાઇટ. તો હવે કાલ તમને બતાવશું ઉદયપુરના નજારા કાલે. ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આવી ગયા છે લેક સિટીની અંદર, તળાવોના શહેરમાં, સરોવરના શહેરમાં. ચાલો, આજે આપણે ઉદયપુરની તમને મુલાકાત કરાવીએ. અત્યારે અમે જઈ રહીએ છીએ એક લેક તરફ, ત્યાંના તમને નજારા દેખાડીએ.
રૂખો તો
ચાલો, લેકનો ફર્સ્ટ વ્યૂ.
સેન્ટરમાં જ રૂખો કાઢ નાખ્યો સેન્ટર રસ્તામાં એ.
ચાલો, આ રીતે કંઈક નજારો છે. આ છે પિચોલા લેક. સામેના ઘાટ પણ ઘણા માણસો દેખાય છે.
ચલો દાઈ
ચાલો, આપણે ઓલા પુલ ઉપર સામે દેખાય ત્યાં આપણે જઈએ.
અહીંયા.
ચાલો, અમે આવી ગયા છે ફતેહસાગર લેક. આ બીજી લેક છે, એટલે જ આને LakeCity કહેવામાં આવે છે. તળાવોનું શહેર, સરોવરનું શહેર, જે કયો તમે. જ્યાં બેન મચ્છી મારે, શું કરે?
માછલીઓ પકડતી હશે. લોકો પીવા આવે. હા, અહીંથી ક્યાંથી જવાનું? અહીંથી બી ના જઈ શકાય. પાણી વધઘટ થયું હોય ને.
ના, એ પારી પણ આવી નથી, ગોળ પારી હતી એમ બેઠા હતા એ. જો અહીંથી બોટિંગની પણ સુવિધા છે, તમારે બોટિંગ કરવું હોય તો. I love FS. FS means Fatehsagar, yes.
Fatehsagar. FSL લખવું છે.
I love FS Fatehsagar. અહીંયા બધી ખાણીપીણીઓની રેસ્ટોરન્ટ તમને નાના નાના બધા મળી રહેશે નાસ્તા માટેના.
ખાવ ગલી.
ખાવ ગલી, ખાવ ગલી.
ઉદયપુર સિટીમાં કયા કયા સ્થળ છે ફરવાલાયક તે તમને આપણે ફોટાના માધ્યમથી અને શું ત્યાંના ટિકિટ દર રહેશે તે તમને બધું ફોટાના માધ્યમથી તમને બતાવવાની કોશિશ કરીએ છીએ. તો આપણે ટૂંકમાં એ બતાવવા માગીએ છીએ, એટલે બધાની વિઝિટ આપણે લેતા નથી અને આપણે ફોટાના માધ્યમથી તમને બતાવી દઈએ કે શું શું ફરવાલાયક સ્થળ છે અને શું એની વિઝિટ ટિકિટ છે. સૌથી પહેલું સ્થળ છે સિટી પેલેસ અને તેની એન્ટ્રી ફી છે 50 રૂપિયા અને મ્યુઝિયમમાં તમારે જવું હોય તો જેના ટિકિટ છે 300 રૂપિયા. બીજું સ્થળ છે પિચોલા લેક. ત્યાં તમારે બોટિંગની રાઈડ કરવી હોય તો પર પર્સન 600 રૂપિયા છે અને 3 વાગ્યા પછી કરવી હોય તો 800 રૂપિયા પર પર્સન ચાર્જ લાગશે. અહીં તમને લાઈફ જેકેટ પહેરાવી અને પૂરી પિચોલા લેકનો ચક્કર મરાવે છે. આ ખૂબસૂરત ઓબેરોય હોટલનો પણ નજારો તમે માણી શકો છો અને જગ મંદિર તમને ફરાવીને પાછી લઈ આવે છે. હવે આપણે માતાજીના દર્શને જઈશું. તો હવે આગલું સ્થળ છે કરણી માતા મંદિર. તે ડુંગર ઉપર સ્થિત છે. ત્યાં આપણે રોપવે થ્રુ જવું હોય તો રોપવેની ટિકિટ 113 રૂપિયા પર પર્સન છે અને આખી કેબિન બુક કરવી હોય તો 203 રૂપિયા છે. આગલું સ્થળ છે હવે સહેલીઓ કી બાડી. તે કહેવાય છે કે રાજાની જેટલી દાસીઓ હતી તેના માટે આ બગીચો બનાવેલો હતો. તો તેની ટિકિટ છે 20 રૂપિયા માત્ર. હવે આપણે આવી ગયા છે શિલ્પગ્રામ. તમને જૂનવાણી મકાનો, આપણું રહેન સહેન જો જોવું હોય તો અહીંયા તમને આ બધી વસ્તુઓ જો આવી રીતે જૂના મકાનો, આપણા વાજિંત્રો જે જૂનાવાણી હતા, પિયાનો, પેટી, સિતાર, આ બધું તમને અહીંયા આવી રીતે રાખવામાં આવેલું છે, તે જોવા મળી રહેશે. અને તેની ટિકિટ છે 60 રૂપિયા પર પર્સનના હિસાબથી. હવે આપણે જઈ રહ્યા છે સજ્જનગઢ, જ્યાં સજ્જનગઢ બાયોલોજિક પાર્ક પણ છે. બાળકો માટે ઉદ્યાન અને પાર્ક પણ બનેલું છે. તો તમને અંદર આટલા જાતના તમને જાનવર એટલે કે ઝૂ એક તરીકે કહી શકીએ. એની ટિકિટ છે 43 રૂપિયા પર પર્સનના હિસાબથી. અને જો પછી તમારે કિલ્લો જોવા જવું હોય સજ્જનગઢ, તો તેની ટિકિટ છે 174, જે બંને કાઉન્ટર બાજુ બાજુમાં જ છે. હવે આપણે આવી ગયા છે લેક સિટીની એક બીજી એક લેકમાં, જેનું નામ છે ફતેહસાગર લેક. તેમાં તમારે બોટિંગ કરવું હોય તો આવી સ્પીડ બોટમાં જો આ રીતે તમને માત્ર 3થી 4 મિનિટમાં રાઉન્ડ મરાવશે અને એની ટિકિટ સ્પીડ બોટમાં જવું હોય તો 235 રૂપિયા અને જો નાની બોટમાં, સાદી બોટમાં જવું હોય તો 89 રૂપિયા રહેશે. તેનું જો સ્થળ છે તેનું નામ છે મોતી મગરી.
જે મહારાણા પ્રતાપને સમર્પિત છે. તો કંઈક આવો નજારો છે, ઉપરથી તમે જોઈ શકો છો, ગાર્ડન છે અને અહીં તમને મહારાણા પ્રતાપની તમામ વસ્તુઓ, એનો ઇતિહાસ અહીં બતાવવામાં આવેલો છે. ટિકિટની વાત કરીએ તો પર પર્સન 140 રૂપિયા અને જો તમે કાર લઈને આવ્યા હોય તો 150 રૂપિયા, તેનો પણ ચાર્જ અલગથી દેવો પડશે તમારે. જો તમને જૂની ગાડીઓ જોવાનો શોખ હોય તો વિન્ટેજ કાર કલેક્શન પણ તમે જોઈ શકો છો, ત્યાં પણ તમે વિઝિટ કરી શકો છો. તમારી પાસે સમય હોય તો તમે બાગોર કી હવેલી ત્યાં પણ વિઝિટ કરી શકો છો, તે પણ એક મ્યુઝિયમ છે. હવે વાત કરીએ જગદીશ ટેમ્પલની, તો અહીં તમારે જવું હોય તો તે સિટી પેલેસની પાછળ જ આવેલું છે, ત્યાં પણ તમે દર્શન કરવા જઈ શકો છો. અને તેની બાજુમાં જ આવેલું છે બાકે બિહારીનું મંદિર. અહીંથી તમે ત્યાં પણ જઈ શકો છો અને ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. તો અહીં તમને બાઇક પણ રેન્ટ ઉપર મળી રહેશે. બાઇક છે, સ્કૂટી છે, તેના અલગ અલગ ચાર્જ હોય છે, તે પ્રમાણે તમને મળી રહેશે. તો આ વિડીયોમાં તમને બધી માહિતી અમે આપી દીધી છે. તો તમને કેવો વિડીયો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.